નમસ્કાર પશુપાલક ભાઈઓ, તો ફરી એકવાર આવી ગયો છું નવો વિડીયો લઈને. DWARKESH DAIRY FARM એકાદે ચાર ભેંસો વેચવાની. આપ જે ભેંસ જોઈએ તો પહેલ વેતરી ખડાઈ છે, 10થી 15 દિવસની વ્યાણેલી છે, નીચે પાડો છે. દૂધની વાત કરીએ તો હાલમાં 6-6 લીટર દૂધ આવે છે. બધી જવાબદારી સાથે આપી દેવાની છે, કોઈ પણ જાતનું ગુમ નથી. ઓરીજનલ જાફરાબાદી ભેંસ છે, જોઈ શકો છો આપ સ્ક્રીનમાં. અને બધી એટલે બધી આચરથી પેટની મારી બધી જવાબદારી આપી દેવાની છે. ટીલકી ભેંસ છે, જાફરાબાદી ભેંસ છે. વધુ માહિતી જોતી હોય તો સ્ક્રીનમાં નંબર આપેલા છે, ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. આ બીજા નંબરની ભેંસ છે, તે પણ 20થી 25 દિવસની કાચી છે. કોઈ પણ જાતનું ગુમ નથી. આચર અને બધી જવાબદારી સાથે આપી દેવાની છે. આગલા વેતરમાં 8થી 9 લીટર દૂધ હતું, કોઈ પણ જાતનું ગુમ નથી. વધુ માહિતી જોતી હોય તો ફોન કરીને મેળવી શકો છો. સ્ક્રીનમાં જે નંબર જોઈ રહ્યા છો તેમાં ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. આ ત્રીજા નંબરની ભેંસ છે, બીજું વેતર વ્યાન છે, તે પણ 20થી 25 દિવસની કાચી છે. ઓરીજનલ જાફરાબાદી ભેંસ છે, આચર અને બધી રીતે ચોખ્ખી છે, જોઈ શકો છો સ્ક્રીનમાં. વધુ માહિતી જોતી હોય તો ફોન કરીને મેળવી શકો છો. આ ચોથા નંબરની ભેંસ છે, તે પણ 20થી 25 દિવસની કાચી છે, કોઈ પણ જાતનું ગુમ નથી. આ આગલા વેતરનો વિડીયો છે, આ વેતરનો નથી. અને 20થી 25 દિવસના આગલા વેતરમાં 10 લીટર દૂધ છે. 10 લીટરના દૂધની જવાબદારી સાથે આપી દેવાની છે, કોઈ પણ જાતનું ગુમ નથી. ને વધુ માહિતી જોતી હોય તો સ્ક્રીનમાં નંબર દેખાય છે, તેમાં ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. ઓરીજનલ જાફરાબાદી ભેંસ છે, 10 લીટરના દૂધની જવાબદારી સાથે આપવાની છે. ને કિંમત પણ માપ મીડિયમમાં છે, તેથી વહેલા તે પહેલાં આપી દેવાની છે, કોઈ પણ જાતનું ગુમ નથી. આ વેતરમાં પણ એટલું જ અડાણ ભરેલું છે જેટલું અટાણે સ્ક્રીનમાં જોઈ રહ્યા છો તેટલું જ. આ ભેંસ ચોથા નંબરની ભેંસ છે, કોઈ પણ જાતનો ગુમ નથી. બીજું વેતર છે, તે પણ 20થી 25 દિવસની કાચી છે. ઉઆચરને બધી જવાબદારી સાથે આપી દેવાની છે. આ ઓરીજનલ જાફરાબાદી ભેંસ છે, જોઈ શકો છો. ઉઆચર અને બધી રીતે ચોખ્ખી છે, કોઈ પણ જાતનું ગુમ નથી. કિંમતની વાત કરીએ તો માત્ર અને માત્ર 80,000માં આપી દેવાની છે, કોઈ પણ જાતનો ગુમ નથી. વધુ માહિતી જોતી હોય તો સ્ક્રીનમાં નંબર છે, તેમાં ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. જો તમે પણ આવા વિડીયો જોવા માગતા હો તો અમારા પેજને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.